તો એકલા એકલા સારું મજા છે. મંગાન મોકલી દીધો છે નોકરી. હવે ટેન્શન જેવું નહીં આપડે. અને નોકરી પર કંપનીમાં હિપા વિદેશ મોકલ્યો છે અને અઠવાડિયા વગર છોકરા વગર તો ગમે એને મન તો શું કરવાનું હવે? છોકરો હોય તો કેટલું સારું, આમ બે ઘડી વાતો કરીએ ને બધું ટાઈમ બહુ જતો, આમ સરસ જતો. આજે એકલું એકલું તો કશું ગમતું જ નહીં સારું. શું કરવાનું હવે?
બહાર જવું છે પણ લાલભાઈ ઘેર છોકરો મિલવા જવું પડશે. મારો રાગ એવું આવે એવું નહીં. કાળિયા કીપા ગયો. જો હું બહાર જાઉં તારે લાલભાઈ ઘેર રહેવાનું છે, બરાબર છે? લેહેર મેલવા આવતો હે, લેહેર ફટાફટ હેડ હેડ ફટાફટ હેડ. અવરો હેડ ને તા બહુ ઉતાવળ છે.
ગમે.
રે લાલભાઈ
ઓ જીતુભાઈ, આવો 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 આવો. તેમ બહુ દાડા ભૂલા પડ્યા ને અત્યારે?
લે બહાર જાઉં
બે હાથ કરે યાર, બહુ ઉતાવળ હે શું?
એ હું શું એ થાચો ખેતરમાં કામ કરે હોય
એવું હે? શું કર્યું ખેતરમાં અત્યારે?
પાણીઓ મારી શું કરીએ?
<laughs> કેવું પડે હો તમારું કામ તો અત્યારે મન ગમે હો.
કેમ
આટલી ઉંમર થઈ તોય તમે પાડ્યો મારો છો સારું.
મારે ને આજે નોનો નહીં આવે
લે આ ચારે આયા પા મોનાભાઈ આયા છું?
હોય ત્યારે શું કરીએ?
એવું છે? ઓહો, ઓલો ફોન આવે છે, પણ આ ફોન મંગો ગયો હે ને એટલે આયા છે.
તમારો તો ફોન પર ફોન આવે છે ને, તો મોકલ્યો તો મોકલ્યો.
હે, એટલે કંપનીમાં એ નોકરી કરેલો ને મંગો, તે પાછા કંપની વાળા આગળ મોકલ્યા છે.
હા
હાલો, હે
ખબર પડી.
છે ને ફોન આવી જાય ને, ફોન આવી જ જાય.
એટલે પણ લાલભાઈ મારા સાંભળો, જો આ છે મારો ભણ્યો
હા હા, એવું છે. આયા બે પણ
ચાલે.
પાછો મોટો થઈ ગયો ને. ઓહો હો, આ પેલી તમારી વચ્ચે છોડી હતી એનો.
હા હા એટલે બોલ ને,
ઓહો, હાલ બહુ મોટો થઈ. હા હા, એમ આ છોકરો બી જાય અને નવા ઘેર આ જાય એટલે અજોનું લાગે એમને.
હે બોલવાનું મળે.
શું લાગે? અજોણ.
સાચી વાત છે લાલભાઈ,
અરે શું જવાના હતા?
મેં બહાર જવાનો છું
એટલે પણ બહાર તો તમે 10 વખત બોલ્યા, પણ જવાના તો એ તો સારું.
પણ મારે પાઠ છે લાલભાઈ.
જાત્રા જવાના છો?
પાટમાં.
ઓહો હો, પાટમાં.
હા, પાટમાં જવાનો છું, બરાબર છે?
બરાબર બરાબર. હા,
તો આ ગોની તમને આપ્યો હું બે બે દિવસ
વાંધો અમે જો મારે મંગો છે નહીં, મને છોકરા વગરનું અમે સહેજે ગમતું નતું.
એટલે જ તમારે ઘેર મિલવા આવ્યો હું, બરાબર છે?
આપણે ઘેર મળી લીધો એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નહીં. કાલ સવારમાં તમે આવશો એટલે કાલ સવારને ટકોરે 7:30 વાગે તમારો ભોણિયો તમારા જોડે હશે, બરાબર?
કશો વાંધો નહીં, તો વાંધો નહીં, તો વાંધો નહીં, ટેન્શન નહીં.
હા હા હા, જાઓ.
સારું જાઉં તો વાંધો નહીં. હા,
જો બેટા, બીવા બીવાનું નહીં આપણે, બરાબર? હવે કે શાંતિ રહેજે, આપણું જ ઘર છે એવું જ ગણજે તું, હો. ટેન્શન લેતો ના છે તે. હા હા, ખવડાવી દો. હર બેટા, ભૂખી આવે છે તું, ખવડાવી દેતો. હા.
આજે ભારે એટીએમ તોડ્યા આજે, બરાબર છે?
એટીએમ બેંકો તો એટલે બેંકો પેલા આવે વધારે ખબર પડી. બેંકો વધારે પૈસા આવે. એટીએમ માં તો બેંક વાળાનું રાખે છે, ડાયરેક્ટ આપણે બેંકમાં ઉઠાવી લેવાનું, બરાબર ને?
બેંક તોડ્યા આજે.
હોય હોય હોય.
બરાબર? કોનો ફોન આવ્યો? બોલો.
હા તો હા, હલો. હા, બોલો બોલો. હા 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 હા. છોકરો બરો એક કોબરા કિંગ ને. હા, બોલો, હા બોલો.
હલો,
હા બોલો.
હા બોલો.
કિંગ કોબરા બોલે?
હા, કિંગ કોબરા.
હા,
મારે છે ને બે છોકરા જોઈએ હવે.
બે છોકરા જોવા એમ ને?
બે છોકરો જોઈએ, હા ને?
8-1.5 લાખ રૂપિયા.
મળી જશે, કઈ દો, કઈ દો, મળી જશે, મળી જશે.
મળી જશે.
કેટલા ટાઈમમાં?
હા, અત્યારે તો અમે બેંક
તારીખ દે, તારીખ, તારીખ જો, તારીખ.
કાલે 10 તારીખે, 10 તારીખે.
હા, કાલે મળી જશે. કઈ
પૈસા તને હે ને
કારણ કે હે ને. હા,
એડ્રેસ પર તને ખબર જ છે ને,
હોય, હા હા હા.
ત્યાં મળી જશે.
સારું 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 સારું.
પણ હે ને આ વાતની કોઈને ખબર ના પડી ભાઈ,
કોઈ ના ખબર પડે.
કોઈ નહીં કરવા, કોઈને ખબર નહીં પડે.
બરાબર?
હા હા
હા બરાબર.
ચાલ, કામ થાય એટલે મને ફોન કર.
હા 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 હા, સારું.
ઓકે ઓકે. ચલો, બેંક એટીએમ બેટીએમ બધું છોડ હવે.
બે છોકરો
બે છોકરો છે હવે.
આ રાગા ત્રીજો દુસરા ખુશ કરી બરાબર માલિકને, એટલે લાખ લાખ 1.5 લાખ વધારે આપણા ખબર પડી તને નહીં યાર, તો આવડ્યા ઇલાકામાં જઈએ.
હમ હમ.
હું તો લીધો નહીં જવું, ડાયરેક્ટ ગયો.
યાર લાલભાઈ, અલ્યા યાર,
ઓલે હો.
અરે બોલતા નહીં તમે તો યાર.
ઓલે આ માર મંગા લુગડો હામો કરતેલો યાર.
ઓહો,
મંગાની યાદ આવે એ કરે હે તો લુગડો આ ઊંચા નીચે કરી હવે.
હા હા, અરે હોય પા યાર તો નોકરી મૂકે છે તમે.
અરે નોકરી ગયેલો ને જે કંપની એ અહીં પા બીજે મોકલ્યો અઠવાડિયા માટે ટ્રેનિંગ માટે.
ઓહો, એટલે આ બે હોય તો એવું ઘેર જ ના હોય.
ઘેર જ ના આવે.
અને અમે તો એકલા એકલા કંટાળી જતા છે ને.
અરે એકલો તો હતો જ, પણ આવ નહીં એકલો.
વાહ, એ યાર,
ઓલ્યો
કોણ બોલે? એ અંદર કોણ બોલે?
હમણાં
વાહ, હો તો
હા ત્યાં ને ઓળખો તમે ઓળખો તો જ ખરા.
આ કોણ?
આવી બોલ બેટા, બેટા આવી બોલ. ઓળખો ઓળખો તા ઓળખો.
અરે મને તો ઓળખાણ ના પડી એમ તો.
આપડા જીતુભાઈ
હોય એમને તો ઓળખું યાર, તમે બુડો
ત્યાં તમને શું લાગે? જીતુભાઈ નો બોનિયો છે, બોનિયો.
એવું અહીંયા.
હા, આ એવા એમ કેતા આવડે આયેલા કે મારે પાટમાં જવાનું છે, તો કા બોનિયાને હાચવજો કે.
હા, પાઠમાં એમને બહાર જવાનું જોયું એમ ને. એ તમારે આ
હા, બે જાય બેટા બે જાય. આ બોનિયો વાંચવીને ગયા, આપણે શું કરીએ આવું કઈ ગયા એટલે આવું એટલે ચાલે.
હાથો પડે, હાથો પડે. અને તમે શાંતિ ને તાર.
બસ શાંતિ જ છે આપણે તો, બે ધર્મ શાંતિ આપણે તો. આણંદ મંગલ યાર બે ધારી હોવ.
હા, એમ મંગલ.
પણ આ તો શું એકલો પડી ગયેલો હારું મંગાની યાદમાં ને યાદમાં.
હો,
તારું છોકરું નતું તો આવી ગયું હારું. અને તમે આવો છો બેહવા નહીં આવતા એમ નહીં કહેતો, તમે આવો.
હા,
તો જીતુભાઈ મિલિંગ ગયા, છોકરા વગર હુનું લાગતેલું એટલે હુનું નહીં લાગતું, પણ તમે આવો હો બેહવા, પણ તમે ટાઈમે જ નાહી જાઓ.
સાચી વાત. આમ પણ યાર મારે ભાઈ ડોશી રાડ્યો પાડે ઘેર.
હમી હોજના હો હોય અને પાછલી રાતના છ નહીં હોતા.
એ તો એવું તો ફોન આવ ફોન.
મંગાના નહીં ને.
ના, આ તો
હાલો, હા, જય માતાજી,
હલો, જય માતાજી, જય રણછોડ.
જય રણછોડ. બોલા બોલા બોલા. હા બોલો બોલો. બસ બેઠા છે, હું ને મારો ભાઈબંધ એક આવ્યો છે.
એવું
હા
શું ચાલે છે નવા જૂની?
બસ શાંતિ ચાલે છે હવે, છોકરા જોડે રમીએ ને બેસીએ ને બધું કરીએ.
એવું. હા, એ છોકરાની વાત કરે એટલે જ મેં તમને ફોન કર્યો. હા,
એવું.
કે સારું, ફરિયામાં આડોશ પાડોશમાં છોકરો નાનો હોય ને, તો એમને સાચવજો હો.
હા,
આવડે
છે ને એવું શું થયું?
સારું પેલું કોબરા ગેંગ આવી છે ને, સારું છોકરોને જ લઈ જાય છે.
હા,
અલ્યા અલ્યા, પણ કોબરા ગેંગ તમારી બાજુ આવી, અમારી બાજુ તો આવી.
એટલે આ કોણ છે એ?
હા, મારો ભાઈબંધ છે
એવું છે?
રોણાજી, રોણાજી.
પેલા કોમેડી એક્ટર.
અલ્યા હા, કોબરા
હા,
એવું છે એમને?
કોમેડી.
બરાબર
હા, તે એમને કહેજો કે છોકરો હાથે નિહાળ જાય ને બરાબર, તો જોડે મેલવા જાય, પછી હવે સાંજે 5 વાગે લેવા જાય, નકર હવે છોકરાને લઈ જાય.
બરાબર. એ તો બધા સાચવવા પડે.
હોવે, હારું અમાર પણ એવું બે ત્રણ કિસ્સા હોય ને, એટલે મેં તમને
અલ્યા પણ કોમ ધંધો મૂકીને ભાઈ છોકરાને ચેડે પડી રહેવાનું.
અરે આપડા
હગા
અલ્યા પણ અલ્યા મને ખબર પડી ગઈ, પણ યાર આપણે હવે 8 વાગ્યાનું તો ખેતરમાં જવું પડે.
તારા માટે કે એ તો યાર હવે હાર હાર હારું હેડો, જણાવ્યું એટલું સારું કહેવાય તમે.
હા, હારું હારું.
હા, જય રામ. તમે યાર સમજતા નહીં, તમારે કામ ધંધો ન પડી હોય. આ કોણિયું હે પારકું, આ હારું વણત કોક ઉઠાઈ જાય તો હવે હારું ઉપાધિ જેવું કામ થયું.
અલ્યા અલ્યા એવું તમે એવી વાત કરી તો મને તો અલ્યા મારે ગટો તો ઘેર હે.
હે,
અલ્યા હું તો ભૂલી જ ગયેલો, અને પણ હારો બહાર ને બહાર જ ઉઘાડીને આવ્યો હું તો.
પણ તમને સેજ તો બુદ્ધિ હોય કે ના હોય કે છોકરું રાતના પોરે જોડે હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
એક કામ કરો, આ ફોન માર્યો એટલે મને હારું ચિંતા થવા માંડી મારે.
પણ એક કામ કરો, તમે ફટાફટ જાવ આવું જોવા તો ખબર પડે.
અરે તમે યાર ને યાર એકલો જવાનો.
બોલ્યો તમે જઈને તો પાછા આવે તો ખરા.
સારું, તમે બેહો યાર.
તમે ફટાફટ જઈને આવો. આવું ને આવું કામ છે, છોકરાને તો શેર પડી નહીં હોતી. બેટા તું બીવે ના હો, હું છું ને, બસ તારે બીવાની જરૂર નહીં હો. તું એક કામ કર હવે, આ છે ને કોબરા ગેંગ છે ને બહુ ખતરનાક છે, આવડા ને આવડા હથિયારો હોય એમની જોડે. ફર્સ્ટ ઉડાડ દે, શું કરવાનું? તું અંદર જતો રહો, અંદર રહેજો કે બાયનું ગમે તે ખખડાવે, ગમે તે કાંઈ ખોલતો ના હો. હવે હારું આ પારકું છોકરું ને તો હવે ટેન્શન વધી ગયું. જીતુભાઈ મને એવું લાગેલું કે સારું કરીને ગયા છે, પણ હવે આ ફોન આયા ફરી તો મને ત્રણ ગણી ચિંતા થાય છે. આ હારું આ ભોનિયન ઉઠાઈ જાય તો જવાબ શું આલું?
king cobra આ ઇલાકામાં તો હશે છોકરા, કારણ કે આપણું ફરિયા બાજુ આવી એટલે
અરે કૂતરું છે,
ઉઠાઈ લો.
એટલે કૂતરું નહીં ઉઠવાનું.
નહીં ઉઠાવ તો હું બરોબર હેલો હે હે ચલો કરો.
હા, તો હવે ડાયરેક્ટ ચલાવીને ચાલે દો. તે king cobra, king cobra ઉઠાવી લો છોકરાને એમ કહું તા. હા, ચાલો. અરે કાંટો લઈ લે, હડે કાંટો છે. હાલ લઈ લે, હડે. બોલો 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 બોલો.
ગટા, અરે હું જોજો ગટા, ગટા, લે ગટા, એ આવજો ને ગોળ્યા. અરે આ ઉઠે નહીં ગયા પેલા ચોર. ગટુ, ગટા, મારે તો પાછું લાલભાઈ ક્યાં જવું પડશે કે મારે ગટુ નહીં લે. અરે લાલભાઈ, અરે લાલભાઈ, અરે અમાર ગટા લે લે લે
હો, શું થયું? હા,
ચોર લે ગયા.
અરે ફોન આ પાછું પડ્યું ને. તમારે જોયા ભૂલ હશે યાર, ચોર બોર નહીં લઈ ગયા હોય, તમારે જોયા ભૂલ હશે યાર.
એટલે જોઈને બધે જોઈને આવ્યો તો.
તમે તું આવો, હું જોવા હેડો. તમે હેડો દોઢ. હું
સાલા કાઢતા હે તો કાઢતા હે.
કહી દે હે. આ બોલે હે ઓય king cobra, તમારી ટેકનિક વાપરો.
હવે 2-4 કલાક ના ઉઠાવે, નાખી દે.
તમે નાખી દો. અરે હું અરે બહુ બહુ ખાયા હોય તું સાલા ખાય બહુ. ઓય, આપણે હવે બિહાર દઈએ એનર્જી. ઓય, આ તો બોલે king cobra.
હાથ પકડ, હાથ પકડ,
આ બેહો છે, બાપ નહીં થાય નહીં.
હાથ પકડે.
હા ને, એંગલ વધારે પડતી એવું લાગે મારે. બસ એક જ વાટી તો આપણે તો વાકર બહુ નહીં હારી. આ તો એક જ હે.
તો બીજો લેવા જવું પડશે, ઓરવું પડશે આપણે.
ચાલો તો કોઈ જોઈ જાય ના બા, ધ્યાન રાખજો, નકર આપણી કોબરા કોબરા કરી દેશે. હેડો.
મારો પાડે કઈ કઈ હું તેલો કઈ કઈ હું તેલો દાદા
હજુ અરે નહીં નહીં, મેં બધું બધું આપે બધું આપે થયો.
હે રોણાજી, પગલા હે ખરો. આ તમારી આ તૂટલી હતી?
ના ભાઈ.
મને લાગે અહીં કુચકો માર્યો એવું લાગે. જો આ રીતના આયા છે એવું લાગે 100%. હવે રડશો ના આવું, જે થવાનું તે થઈ ગયું, હવે રડવાનું નહીં. પેલી પારકી અમાનત તો આપણા ઘેર હે, એના કોઈ ના ઉઠાઈ જાય તો
એટલે તમે યાર લેટ આવે યાર.
જીતુભાઈ ફોન બોલ્યો પણ તમારા ધૂનમાં ધૂનમાં યાર હું તો ડોટે. હેડો તમે ડોટે, પેલા આપણે પારકી અમાનત છે ડોટા.
હેડે કોબરા કિંગ તમને હું
ફસાઈ ગયો હું તો પણ.
હે બુડા હું ના ક્યાં તું કિંગ કોબરા બન્યા નહીં
ફસાઈ ગયો યાર, કેમ તો કરું લે.
ને આજે પાડ્યું. હા, જલ્દી હેડ.
બરોબર
પેલા ને જો કોઈ જોયું છે ને આ નારે બીજમાં તું નાહે અને હું તો નાહી જ જઈ, તું જ રહી જાય નહીં.
ફસાઈ ગયો પણ પગ ફસાઈ જશે, શું કરું?
મારસી તો હેડ એમાં
એઠી પગ આવે જુદી, પગ આવે એઠી જુદી,
હું પેન પકડું તો લગી નેકા નેકા હેડે હું
એઠી પગ ઠોચનો આમ મને વાગતો.
લે આયો આયો ઉભર લકડી ગાલો, લકડી ગાલો. આયો ને નીકળી ગયો ને લકડી કોમા આવે કશું કોમા ના આવે ને તો ખબર પડી તો તે તું ઓગળા વેઈ દેવા ને એટલે
તારા જબ્બર ફસાઈ ગયેલો પગ પૂરા.
king cobra કે થોડા કિંગ કોબરા દીવાલ ભાઈ ને અકળાતું નહીં, કિંગ કોબરા બન્યો. કરના કરશો ના ભાઈ તો ઉડેલા બધા મફા હેડો અરે હેડ અહીં ના હોય લોકો તો ને બહુ બુદ્ધિ વાળા હોય ઘરો. નારે ઉઠાય ને થોડી શું કરે અહીં ઉઠાવી કોક આવશે. શું છે? હવે એક જ ઘર છે એમાં ખાતું હતું. હવે ચાલુ કરીએ. ટેકનિક જોઈએ મળે. છોકરો હે, છોકરો હે, છોકરો હે. તમે પાછા હું ટેકનિક વાપરાવો
મને જોવાય નહીં દેતો પણ તું
તમારે જોઈને શું કામ છે? અલ્યા જોર છે દુકાને પર તો ઢીબો પડશે.
જોવાય છે છે.
ઉપાડો નહીં કરવાનો, નહીં કરવાનો. કોઈ હે? હલો બાબા, પાણી આવજે ને.
એક ધંધાનો ફાયદો છે.
ઓય રોનાજી, આટલો નહીં.
હા, અરે ઘર તો ખુલ્લું હોય તમારું. જો અંદર જાવ, અંદર જાવ, જોઈ લેજો.
બોના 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 બોના. હવે જીતુભાઈ શું જવાબ આપશું? હવે ભોનાને ઉઠાઈ ગયા, હવે કરશું શું?
લાલભાઈ,
હા,
હવે શું કરવાનું?
હવે તો દુખડા પહાડો તૂટી ગયા
કશું નહીં, આપણે તો તમે હેરાન મારા ઘેર પોલીસ કેસ કરવા જઈએ.
એવું હે. પોલીસને જોન તો કરીએ.
ઓ હેડો,
હાલો. હા, તો એક નહીં બે બે છોકરો ગયો.
તમે યાર ભાઈનું ને એવું રોકો
જો આ ફોન આવે ને એટલે આપણે શીખવા જેવું વસ્તુ મળ્યું. કોકનો ફોન આવે એટલે ચેતવું પડે. આપણે આ ચેત્યા ના ને, આ એની સજા મળી આપણે. એટલે હે ને કોઈ વાતચીત કરે ને એટલે ખોટું માનવાનું નહીં.
યાર, વહેલા હેડો તમે યાર.
હા હા, ફટાફટ.
ઉઠાઈ દઈએ બધે એને હાલી દે પેલા એક છોકરો આવે ઉઠાઈ, બરાબર. આ એમાં તો જ આવે ડુંગા કોટા વાગે હે.
પેલો નહીં મળે બીજો
એ તો જ્ઞાનદાર છે. આ મને બહુ મદદ છે. જેવું કરા
એવો છે
તો એવું કહો
તો તને ના ખબર પડે. આ તો બધું ટેક મળે.
એ કાલુ આમ કરી ક્યાં દે
હવે પેલા એનો ફોનમાં હેર
માને.
ફોન આવ્યો નહીં આપણે કિડનેપર
અરે હોવે, પેલા એમણે કોન્ટ્રાક્ટર ઝપટમાં આવી ગયો. એમ કે અરે ભાઈ ફોન કરીને
ફોનમાં એને
નહીં બરાબર ખબર તારે જા.
મારો વિચાર નહીં આવે. પૈસા પૈસા કરાવું મારે
હલો, આમ બે હે ને બે છોકરા અમે ઉઠાયેલા હે. અરે હોવે હોવે, ઉંમર તો હે બહુ નહીં, 15 જેવો. આઠ વાર લઈને આવી હેડે. મારા એટલે મુશ્કેલ નહીં ક્યાં રહો.
એટલે
મારી મને મારી ને ઈ ગોળા તારે વારો છે.
તમે કોણ છે? મને મારી પાછળ આવે છે. જરા વેળા ખૂબ જલ્દી.
લે ઓય, લે આ બધા ભૂંડા પકડ ના. લે લે ઉભા રે લે. આ બે જણા હતા, હું એકલો હતો તો આ બે છોકરો બચારો હે ને. લે આ હવે તો હારો પેલા રોણાજી નો હે. ઓય ઓ બેટા, ઓ બેટા, અને આ કોણ હે? એટલે તું હવે ઉભો રે.
ચાલો પોલીસ સ્ટેશનમાં જવું જ પડશે આપણે.
તું તમને હે?
પોલીસ સ્ટેશનમાં જવા વગર છૂટકો ને.
અલે અમાર ગટો, અલે તું અહીં
લે ઓય,
લે માર ભોણો, લે ભોણો આવી જમનો બેટા.
ચમ આવી ગયો? લ્યા,
હે આવી જમનો
અલે આવો અહીં ચમ નો ગયો?
લે આ તમે બે શું હતા?
બાદશાહજી. બોલ્યો અમારા છોકરા હે ને ચોર લોકો ઉઠાઈ ગયેલા.
પણ તમને આ તો હું આવતેલો આ બાજુ ભજનમાં આવતેલો ખભે હવે ભૂડો હોય એમના કા ભૂડો પકડનારા, એટલે પેલા જ કશું મેં કીધું ના. પછી આ બે મોઢો જોયો ને, આ તો હારો છોકરો હે, તો ગયો છે તઈ લગીને ગયો.
સારું કર્યું બાદશાહજી,
પણ એ બે જણા હતા
ના તે નહીં ગયા,
પછી લાગો બાદશાહજી સારું કામ કર્યું, સારું કામ કર્યું તમે હો, અમારી ઇજ્જત બધી સાચવી.
એ હારા નાહી ગયા.
આ તમે સારું કર્યું.
આ હું ટાઈમે ના આવ્યો હોત તો આ બે છોકરો જતો રહત ને.
જતો રહો તે.
જતો જ રહ્યો ને.
અમે તો પોલીસ સ્ટેશને જતેલા.
પણ અલ્યા પણ પોલીસ સ્ટેશને જવાની કઈ જરૂર છે તમને? પોલીસ સ્ટેશને બધા કહે કે સમાચારમાં કહેશે આટલી અફવા ફેલાય છે કે પેલી કોબરા ગેંગ આવી છે.
બરાબર.
એ બે એ કોબરા ગેંગ વાળા જ હતા.
આ છોકરાને ઉઠાઈ જઈને શું કરતા છે ભાઈ?
હવે એ તો હે ને આ છોકરાને શું કરે અત્યારે કે ઓની વાક ફોડ નાખે, ઓનો હાથ કાપી નાખે, અને પછી હે ને જો મોટા મોટા મંદિર હોય તો ભીખ મોગાવડાવે.
હા એવું,
એટલે આ છોકરાને બજારમાં ભીખ મોગાવડાવે એટલે એમને ઇન્કમ થાય. હવે મહિને આખા દાડ બહે આવે તો શું હતું, અમને ખાલી બે ટાઈમ ખાવા દાલે.
બરાબર
એટલે હે ને છોકરાને તમારે એટલી બધી સાવચેતી રાખવાની. નિહાળ જાય તો જોવા જવાનું. સાહેબો કહે કે નિહાળમાં શું ખબર સાહેબને ખબર પડે, 5 વાગે છોડી મેલે એવાય તો એમનો બચારાને 5 વાગે જતા રહે.
બરાબર. જતા રહે.
હાજી વાત.
પણ તમે અહીં જાઓ, તમે જાણો મારું છોકરું નિહાળ ગયું અને સાહેબ જાણે કે છોકરું ઘેર પહોંચ્યું, પણ તમે કોઈ તકાદારી કોમમાં ધોવાનું કોમાંય કરો, પણ એક ચકેડી મારા નિહાળમાં હોય કે છોકરું તમારું ભણે હે કે નહીં ભણતું એ ધ્યાન રાખો.
હા બરાબર.
અને જો આવું જ ધ્યાન રાખશો ને તો જ તમારા છોકરો સાચો છે, નકર તમારો છોકરો
હવે અમે આજ પછી ધ્યાન રાખીશું.
રાખજો, બરાબર?
હા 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 હા.
લે હેડો હવે આવું તમે સાચવજો. આવું ના હોત તો શું થાત, બરાબર?
જતો જ રહેતો તો છોકરો.
હવે હે ને છોકરાને એકલો મેકવાનો નહીં, હવે નિહાળે તમારે શીખવા જવાનું.